તો આજે ભાઈ આપણા ઘરે એક મોટા Subscriber આવ્યા આપણા, અને આ મારો ફર્સ્ટ એક્સપિરિયન્સ હશે કે કોઈ સાથે આમ ફોટો પડાવરો. તો જઈ દીદી ઘરે આવી ત્યાં તો મળવાનો સમય નહોતો, મોઢું બગાડતી હતી. આજે હવે જો કામ કરાવે રહી એનાથી. કાં રાગુ, શું થયું હવે? હે બોલ. આનું આવું છે, જ્યારે કોઈ નવા મહેમાન આવે તો અડધો એક કલાક લાગે, પછી તો ભાઈ એના સાથે એવી ભળી જાય કે એમ થાય કે આ તો મહેમાન આયા જ નથી, આપણા ઘરે વર્ષોથી રહેરા, એવું થઈ જાય. સો હેલો, ગુડ આફ્ટરનૂન અને welcome back to my YouTube channel.
આના મંગલ કાકા ના હર્ષા દીદી છોરો
અચ્છા, તો આજે ભાઈ આપણા ઘરે એક મોટા Subscriber આવ્યા આપણા. શું નામ હે?
હિમાંશુ.
હિમાંશુ. આમ તો અમારા રિશ્તેદાર થાય, કાકીને ખબર હે. તો પેલા બી ઘરે આવ્યા હતા, તો હમણાં હું જસ્ટ હતો ઘરે તો કામ થઈ ગયું, ભાઈ કે ફોટો પડાવું હે.
છે ભૂલથી આયા કે
હે ભુજથી આયા એમ કે? અચ્છા, મારી સાથે ફોટો પડાવો રા ભાઈ. અને આ મારો ફર્સ્ટ એક્સપિરિયન્સ હશે કે કોઈ સાથે આમ ફોટો પડાવરો. બસ ઊભું બી લઈ લે આમ, હે બરાબર. ભુજ આવું એમ કે? ભલે લો, ચોક્કસ.
મમ્મી આવી તારી કે જે અહીંયા આવે કે જે મમ્મી કીધું આવજો ઘરે.
હા. એ હા. એ હા.
મળશે છોરો.
કાકીનું કહેવાનું એમ કે આ તો ભાઈ ત્રીજી વાર આવ્યો હતો, મતલબ પહેલાં બી આવ્યો હતો પણ હું ઘરે નહોતો અવેલેબલ. આજે આવ્યો તો, પહેલાં બે વખત આવ્યો હતો ને, તો હવે
પેલા બે વખત આવ્યો.
મુંબઈ ગયો તો ને.
હા આજે કામ થઈ ગયું. ચલો ભાઈનો હવે બસ કરો, કેટલી આને હું કરાવશો, કેર કરશો વાળની? અઠવાડિયામાં નાવો તમે એકવાર, એમાં એ દિવસે પછી વાળ હવે એ ખુલ્લા રાખશે.
તો પછી ગણી જાય.
જોજો તો આજે આજનો દિવસ ખુલ્લા રહેશે વાળ.
હવે મન થઈ જશે, કાલે ખોલા રહી ગયા વાળ તો એને કે માથું કાલ ધોવાઈ ગયું ને કાલ વાળ ખોલા રહી ગયા.
ના ના ના, આજે આજે રવિવારનો દિવસ એટલે એકદમ ફેશનેબલ. હા હા. આ શું અમારા ડોસીમાં સૂઈ ગયા, નાઈને પાછા સૂઈ ગયા એમાં? કા રાતના ઊંઘ પૂરી નથી થઈ?
નથી જતી હમણાં ઊંઘ.
ઠીક છે, સુઈ જાઓ સુઈ જાઓ,
કંઈક જોકું આવે નકર ગણખી આખી એમને એમ જાય.
ભલે ભલે સુઈ જાઓ.
વાતું લેવા જાય તો એ.
હવે વાતું લેવા જાય તો તમારી. હા સુઈ જાઓ. હું એ જ વિચારતો હતો, હમણાં નાહી ધોઈને ફ્રેશ થયા હતા અને ફરી પાછા સૂઈ ગયા. અને માનું કહેવું કે છેલ્લા એક મહિનાથી કે હું ઘરની બહાર બી નથી નીકળી, કેમ કે ઠંડી બહુ બધી હતી, એટલા માટે આ સિરખ જ ઓઢીને આમ ધાબળા ઓઢીને બેઠા હતા. અને આજે આપણા ઘરે બને છે ધજા. જો એના માટે આ એક સાંખીઓ કટ કરવામાં આવ્યો હોય અને એક આ સાપ કટ કરવામાં આવ્યો હોય. અને આ કંઈક ઓરેન્જ કલરની ધજા કે વ્હાઈટ, કેમ કે વ્હાઈટ કાપડ બી હે. એ કેવા કલરનો હશે? ઓરેન્જ.
એટલે આ
ધજા વ્હાઈટ હશે ને એના ઉપર શાયદ તો આ કલરનો સાંખીઓ અને સાપ હશે.
તમારા બીજા ફઈનું ઘરે ખોપડી, ત્યાં કને એક મંદિર છે ખેતરપાળ દાદાનું, તો એની તો વાર્ષિક જે બી તિથિ આવતી હોય એ શાયદ કાલે છે, તો એના માટે ધજા બનાવવાની. પાછલા વર્ષે બી આપે એક ધજા બનાવી હતી, તો આ વર્ષે બી આપે જ ધજા બનાવી રહ્યા. એ જો દાગ થઈ ગયો હે ને, શું થયું અહીંયા?
જો અહીંયા
શું થયું હે? આમ જોતા
ખબર નહીં.
ફોડલી કે કંઈક તો ફોડી હે ને, દાગ રહી ગયો હે. આ વાંચીને બોલતા, આ વાંચતા શું લખ્યું હે?
આ કીધું
આ હિન્દીમાં, હા, શું લખ્યું હે? જલ્દી બોલ.
રાસાયણિક સાકો.
રાસાયણિક શાક, રાસાયણિક શાક યા જો જો જો, વાહ શાક વાહ, રાસાયણિક શાક. એ શું લખ્યું હે?
રવાદ.
રવાદ, <laughs> રવાદ લખ, રાસાયણિક શાક લખ્યું હે.
રાસાયણિક રાસાયણિક રવાદ.
<laughs>
શાક નથી, ખાધે.
રાસાયણિક ખાદ હે, ખાદ.
હોય, તને હિન્દી નથી આવડતી વાંચતે?
અરે રવાદ, રવાદ.
હા પૈ ગુજ
અરે હિન્દી એ હિન્દીમાં ર વાત નથી, આ હિન્દીમાં ખા દે, ખ એ જો ને, હિન્દીનો ખ એ
ખાદ
તો એમ ના થાય.
તો ખ કેમ થાય હિન્દીનો?
એમને અહીંયા ક્યાંક લખેલું હશે.
<laughs> કંઈક લખેલું હશે.
જો અહીંયા હે, જો ખાલી ર આયરો એકલો ને ખાદ આયરો, આ ખાદે, આય ખાદે ને આય ખાદે, જોઈ લે.
હા, એ કે રાસાયણિક શાક.
શાક ક ક્યારો પાછળ શાક છે.
આજે મનીષાએ ઘરે બનાવ્યા મખાના.
મેં ઘરે નથી બનાવ્યા, ખાલી તૈયાર જો, ખાલી આપણે શેકેલા હોય, શેકવા પડે.
હા તો આને શેક્યા, ઘરે શેક્યા ને, તો એ જ થયું ને, ઘરે શેક્યા.
ભૈયા, અહીંયા તો પહેલે જ ના કહી દે કે ના ખાજો.
હા, નહીં લાગે સારા હે તે ચાખ્યા? અરે
ઘીનો ટેસ્ટ આવે રૂગો.
અરે કાંઈ ઘીનો ટેસ્ટ ના હોય આ.
ચાખવા તો દે મને, તો ચાખવા દે કેવાય હે.
કઈ તીખા નમક વાળા છે.
ચલો હવે ટ્રાય કરી પહેલી વાર મખાના. બને છે નથી આ?
પબડી છે, પબડી.
હે ના, લઈ જાઓ પાછું લઈ જાઓ.
અરે હેલ્ધી હોય ખરો.
ના આપણે ના આવે ભાઈ, પબડી બબડી તમે ખાઓ, તું ખા, તને મુબારક હે રાગુ. આપણે નથી ભાવતા.
મેં એમ જ કીધું ઘીનો ટેસ્ટ આવે.
હા, ટેસ્ટ જ નથી અંદર રાગુ જીત
આ ટેસ્ટ વગરનો છે, નમક નાખેલું હોય, સરસ લાગે.
ને તો તું ખા ને, તું ખા.
તું ખાને, તને જરૂર હતી, અમને નથી.
હા ઓય તું ખા.
એમની કેટલું ઓલે પ્રેમેથી બે ભાઈ નાટું લઈ આવી, બે ભાઈ નામ કરી.
ના ના, અમને જરૂર નથી, ભલે.
અમને જરૂર નથી,
હા ભલે એકલી ખાય. હે
અમને નથી જરૂર. ભલે.
ને એ કને માં મારો બ્લોગ જોવેરા કે તું જે બી મુંબઈ માને ગયો તો ફરવા એમ વીડિયો બતાવ, તો મરીન ડ્રાઈવ વાળો વીડિયો જે એ જોવેરા છે ને.
એના કરતા કાજુ બદામ ખાઈ લેવા સારા.
<laughs> કાજુ બદામ ભાઈ, ક્યાં મખાના ને ક્યાં કાજુ બદામ. આનો શું ભાવ હે?
બારસો રૂપિયા કિલો, સસ્તું નથી કઈ?
હે બારસો રૂપિયા કિલો મખાના, બારસો રૂપિયા કિલો
સસ્તું નથી કઈ, આ ઈ હેલ્ધી હે, કહું તો નહીં.
આપો તો સાચી વાત છે તારી હો, આ કાજુ બદામ જ ઠીક હે.
રોટી
બાપ રે, બારસો રૂપિયા કિલો તો એ સસ્તા સસ્તા ને આના કરતા. બારસો રૂપિયા કિલો કેને કહેવાય ભાઈ?
કોણ સસ્તું દેરું કાજુ બદામ? કાજુ નો ભાવ ને બદામ નો ભાવ ખબર?
તો સાતસો સાતસો આઠસો રૂપિયા હશે ને.
આઠસો રૂપિયા ભાવ.
તો એ સસ્તું છે આ તમારા મખાણા બખાણા કરતા.
તમારા બખુડે ભાકુડા
હેલ્ધી એટલું છે, આ એટલું જ હેલ્ધી છે.
ના, હેલ્ધી તમે ખાઓ, તમને મુબારક ભાઈ.
હવે આવજે તો અમારા કાજુ બદામ જ લેતી આવજે.
અમે આ નહીં ખાઈએ. હે?
હવે નહીં ખાઈ.
હા, શું કે રી આંબળ? હવે જ્યારે આવો ને.
હવે આવે તો એ કાજુ બદામ જ લેતી આવજે, હવે નહીં ખાઈ નકો. ખપે તો મમ્મી હારું લઈ આવજે. બખાડા બખાડા.
હવે તો હવે સમય થઈ ગયો છે આપણે જમવાનો. આજે જમવા શું હે?
ઉભા રે.
અને આજે જમવામાં છે ભાઈ છોલે પૂરી. તો આ છે આપણા છોલે અને પૂરી, છોલે ભટુરે, છોલે પૂરી જે બી હોય, અને સાથે પ્યાજ. કેવું લાગ્યું બાબુ? મખાનાથી અખરે ને? મખાનાથી તો ઘણું સારું હશે હે.
આનમાં ટેસ્ટ તો ઓનમાં તો ટેસ્ટ પણ નતો. ના હમણાં ને એટલે ધીરે બોલું રી.
દીદીને ખબર નહીં પડે. તો ઓકે ગાઈસ, આજના વ્લોગમાં આટલું જ. ફરી મળીશું આવતીકાલે નવા વ્લોગ સાથે. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો અને અહીંયા સુધી વીડિયો જો તો લાઈક કરજો, નવા આવો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Tata, bye bye, take care. હા, બોલો તમે.
સિક્સર હતી રવિયાના ઓગણત્રીસ તારીખ.
હા, બરાબર.
યોગેશ યોગેશની ટીમ અમે અમારી ટીમમાં હતી.
હા હા, પછી
મેં યોગેશની વિકેટ લીધી. એક્શન.
હવે સેલિબ્રેશન સેલિબ્રેશન કર્યું.
પછી મેં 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 પુષ્પા પુષ્પાની કરી.
હા, એક્શન બતાવો. હા હા, શાબાશ શાબાશ.
મેં પુષ્પા ઝુકેગા નહીં સાલા.